અલ્યા, મારો બેટો ડોહો તો જો દેખાતો છે ના. હું એ હેડી હેડીને થાચી જઈ. હવે તો એવું કેવું પડશે આજ તો કે એકો લાવો, આ તો પગ દુખવા આવી છે ખેતરમાં આવતા આવતા. ચા લઈને આવો, ચા લઈને આવો કરજી ડોહો. ચા વગર ભાવતું નહીં એમ તો. મારો શું કરી છે? માં તો ડોહો તો જો ખબર નહીં પડતી. માણસો કોઈને કોઈ કહેતો નહીં તો અડધો પેલો ડોહો બેઠો, ઈ જવું પડશે મારે તો. એને કેવું પડશે કે આ તો શેઢો ખોતરી નોખશી સાપ. ઓવા એમ કહેતા આવજો.
એક તો મારું ઓછી ધોતી, એક તો રહેતું નહીં ન્યારે ચાલે, મારી જે ઇજ્જત ની માં ફાઈ નો ક્યારે.
અલે અલે ડોલા, પેલો શેઢો ખોતરી નો શું?
કુને કોતરી નો છે આવો છે તો
તું કોઈને બોલતો નહીં. જો પેલા ખોતરી
જો ઓલે આ કોતરી તો શી આયા મારા ઓછા.
હેડ હવે જલ્દી.
હેડ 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 જે કોણ આ તો આ તો કોતરી નો કે છે ઘડીએ ઘડીએ. આ તો યાર બરોબર ના લઉં છું બાતે.
આ તો ખાટલી ખાટલી માથા મારા પેલી બેઠી ને એ રે રે ને એ જ ખોતરે છે. તારા બાપાએ નથા વાળ્યું હોય. ઊભી થા.
તો મારું ઓછું ધોતી રહેતું નહીં.
ઊભી થા.
આ તો હારી તો પાડી દીધો જો. હે
અલ્યા,
લે
મારા બૈરા મારી હે.
અલ્યા ડોલા, મારો શેઢો ખોતરી ગયો. મારો શેઢો ખોતરી.
છોડ લે, છોડ.
એ છોડ.
છોડ.
મારી ઓછી મને મારી દીધી.
ના, અરે નથી મારી એને. અલ્યા પણ નથી મારી. અરે ભાઈ
ઊભી થા હેડ. નથમ જા. નથા માર. મારી નાખ લે, જા જા, મારી નાખ દે, મારી નાખ, મારી નાખ.
હેડ હેડ.
ઘેર.
તું તારા ભાઈને લઈ જા લે. નથા મારી, નથા મારી, નથા મારી. લડાઈ શેની છે? તમે એમને લડાઈ શેની છે તમારે? એ જો તારા ડોહાનો શેઢો છે. અલ્યા નથા, તમારા ડોહાનો શેઢો નથા. ઓવે અલ્યા નથા, ઓ તારા બાબા, તારા બાપનો
મારો છે તારા બાપે મારો છે.
શેઢો એ તો મારો છે, મારા બાપ દાદાનો છે, મારા બાપ દાદાનો છે, મારા બાપ દાદાનો છે.
એ તો
ઓવે
બીડી
એ તો મારા બાપ દાદા,
ખાવું બીડી પડી બીડી
હે બરોબર આવે પયા આવે એટલે એ તો મારા બાપ દાદાનો છે.
હું કહું બીડી પડી હે હે કે હો લડાતી
હા બીડી પડી શહેર પીલી હે ના પાડે કે હો લડાતી. આ હેરી આ તો પ્યાદમ પ્યાદા થાતી, પ્યાદમ પ્યાદા થાતી.
તો ભાઈ મને પહેલા તો બીડી તો પી
લે ડોહા પકડ.
લડાવો તો.
કોનું હમ હમ આ નથા તમારા ડોહાનો શેઢો, આ તો અમારો શેઢો છે. ઉવે તમને તમારી કાકા ખબર નથા બધી.
એટલે મારા ડોહા એનો શેઠો હે. એટલે તમને ખબર નહીં, આ ડોહા મારો શેઠો આલ્યો છે.
ઉવે આ બીડીઓ કેટલી પાવ છું રોજની તમને?
ઉવા તમે તો ખાલી જમીન જ આલી.
ઉવે મફતની.
એ તમને ખબર છે શેઠો કોને આલ્યો છે?
ઉવે ના એક ટાઈમ ચા પીવરાઈને જાતી જાતા રહો છો.
તો ચાય મફત નહીં પીવડાતી.
હમ આ બીડીઓ રોજ કેટલા રૂપિયાની આવી?
ઉવા
ત્રીસ રૂપિયાની બીડીઓ આવી, બે રૂપિયાની માચીસ.
તો તારી રૂપિયા ના આવે તો એક પીવડાવ હું થાય.
ઉવે
આજ ઘણા દાડે એક વખત પીધી છે.
હા ના તમે ભૂલી જાઓ, આ અમારો શેઠો છે એવું કહી દઉં છું તમને.
ના, આ શેઠો તો અમારો જ છે.
નથી તમારો, અમારો શેઠો છે, અમે કહી દઈએ.
હા, એ શેઠો અમારો જ છે.
ઉવે પેલી હારી બે હો લડાતી ચારની માજી રહી છે. ઉવે તમને
હા, ભારતની બે બહેરા ચોરી લાયા આવા.
મારા હારી આ ચોથી મળી છે આપણને તો આપણી જિંદગી હરામ કરી નાખી છે ઈયોને બે તો.
એ તો કઉ છું,
મારા હારી આપણને તો હલાવી એવી છે આ તો.
સાચી વાત છે, આપણું તો કોઈ આવતું જ નહીં.
ઉવે જો આ તમે ઘરના છો એટલે હું કહી દઉં, આ શેઠો અમારો છે.
હા, ના ના, શેઠો તો અમારો છે. એ તો ઝઘડા ચાલુ છે ને એનો હાલ હજી ચાલુ છે, બાકી છે.
ઝઘડો છો રહ્યો, આ શેઠો અમારો છો. હવે હવે હું તમને કહી દઉં, આ બીડી પટવાઈ છે, ખોટી મગજમારી મત કરો ડોહા, ના પછી મારાથી કોઈ ખરાબ નથી.
ના ના, હા, હું તમને સાચું કહું, મારે બીડી પટવા નહીં આવી. એક જ શેઠો તો મારો જ છે.
એટલે ડોહા તું રહેવા દે, બી શેઠો અમારો છે.
એટલે આ અમારો છે શેઠો.
પાવડો લાય તું, પાવડો લાવજે. બીડી જઈ વળમ પાવડો લાય ડોહા, ના તો પાડી દઉં.
આજા આજા આજા.
લાય
તારા ડોહાનો શેઠો હોય તો પાવડો મારી બતાવી લે. હટ.
પાવડો લાય હોપારી, પાવડો લાય, ઇજ્જત ઉપર આવ્યો લાય. આ મારે પાવડો છે ઢે લે. એડો હા, હવે તારા અંદર દમ તું માર પાવડો ખબર પડે.
લે તારા આ મારો પાવડો લે.
પાવડો તો ઉપર તો નથી તારાથી ના પાવડા મારી છે ઓ મે.
તારા પર પોચ છે પાવડો પર.
ઓવે છે મારા અંદર તો પાછો મારું છું. આ માર્યો.
આ તો મારો મળે છે, આ માર્યો.
લે તું તો આ તારા શેઢો વાળો છું. એ કોને પૂછીને વાઢી દે? આ તો શેઢો મારો જ છે.
એ આપણો છોકરો તો જો
આ ઓને છોડી રે, છોકરા ભેગા છોકરા વળતો છે.
આ ચડી કદી જવા ના દેવાની ના પાછો લે.
અલે આપણો છોકરો, અલે ડોલા, આપણા છોકરો છો જ્યો.
અલે આપણું અલે આપણું ચોક હોય છે, એને બોલાય લે.
તે હેડો લેતા એ ઓને ભેગી ના જવાય.
હા હેડ.
જે જૂના બી ઘર બનાયો. લે તણવીએ તોડી નાખ્યું. લો તો કહાની તારો તોડી નાખ્યો. મમ્મા, મમ્મા.
હેડ હેડ ગે અને ભેગી આ ચડી જો ને
તાકો ના ના ભેગી.
મિત્ર
ના, આવતો જ ના હોય.
હેડ હેડ હેડ.
ઓને ભેગી. અરે આ થઈ ગયો, ભણવા ભણવા જાતો જ નતા.
હું મારી છોકરો મારી છોકરો છોકરો મારી ઉભું થા, ઉભો. એ ડોહા, હું આજે ગામના પાંચ માણસ ભેગું કરું એટલે આવજે રૂકોના બાપને શેઠો ખબર પડે તને ઉવા.
આઈ જો રાતના ખબર પડી જાય, પોચમો ન ભેગા કરશો કોઈ બાપનો શેઢો છે.
આજે પોચ પોચ મુએ ભેગા કરું તારે તો પછી કુનો શેઠો હોય.
આ ઓને ખબર પડી જાય.
અલે હટ ગયા.
હેલો ગાઈસ, આ વિડીયો તમને સરસ લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું મત ભૂલજો કોઈ પણ.
અને નહીં કરે ને તો પાવડો સીધો તારા માથામાં આવશે હો.